Amreli ભાજપ દ્વારા નવનિયુક્ત સરપંચોના સન્માન વખતે કોંગ્રેસ કાર્યકરો પણ ભાજપમાં જોડાયા. amreli ભાજપ દ્વારા એકસો સાત નવનિયુક્ત સરપંચોનો સન્માન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લાના એકસો અઢારમાંથી એકસો સાત સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા, dhari ના ધારાસભ્ય જેવી કાકડિયા, લાઠીના ધારાસભ્ય જનક તળાવિયા ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી, મહામંત્રી ભૂપેન્દ્રભાઈ બસિયા અને મેહુલ ધોરાજીયા સહિતના હોદ્દેદારોએ સરપંચોનું સ્વાગત કર્યું.
તમને અભિનંદન આપું છું, કારણ કે ગામડાનો વિકાસ કરવા માટે તમને જ્યારે પ્રતિનિધિ તરીકે ચૂંટીને ગામ લોકોએ મૂક્યા છે ત્યારે આપણે ગોકુળિયું ગામ બનાવી એવી એક નેમ સાથે આપણે કામ કરવાનું છે. કામ એવા પ્રકારનું કરવાનું છે કે કોઈ પણ પ્રકારનો વિવાદ વગર. અમારા હમણાં ભાઈ કહેતા હતા કૌશિકભાઈ કે તાલુકા પંચાયતના સભ્ય છે ને એને રસ નથી, કારણ કે રસ ક્યાંથી હોય? ગ્રામ પંચાયતના સરપંચ હોય ને ઘી કેળા હોય એમ છે, એટલે રસ નથી. અતુલભાઈ કેસ કહ્યું ના, પણ આમાં પોઝિશન એવી છે કે સંકલનથી કામ કરો ને તો આપણા વિસ્તારનો ખૂબ વિકાસ થશે. અમે પાંચે પાંચ ધારાસભ્યો તમારી સાથે છે. કોઈ પણ પ્રકારનું કામ હોય, નાના મોટું કામ હોય, ગ્રામ ગ્રામ પંચાયતથી માંડી અને જિલ્લા પંચાયત સુધીનું કામ હોય, વિકાસનું કામ હોય તો આજે સરકાર તમને અસંખ્ય યોજનાઓ આપી છે. આ યોજનાઓ થકી ગામનો વિકાસ ખૂબ સારો થઈ શકે તેમ છે. અમારા નાનું એવું ગામ છે, અમારા ભાઈ ભાઈ અમે બેઠા છે પૂછો ગામમાં કેટલા રૂપિયા વાપરે છે. પછી અમારા મને અત્યારે નેતા અમારા કૌશિકભાઈ કહેતા હતા, મોટા મોટા અમારા સરપંચ અમારા વિસ્તારમાં ચૂંટાણા, તો નાના નાના વિસ્તાર, નાના નાના ઉંમરવાળા અમારા વિસ્તારમાં ચૂંટાણા. પણ અમારા બાવીસ સરપંચોની ચૂંટણીમાં બાર તો બિનહરીફ થયા છે. ગૌરવ સાથે કહેવું પડે, એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું બાવીસે બાવીસને, કારણ કે ખૂબ કામ કરવાની જ્યારે ગામ લોકોએ તમને તક આપી છે ત્યારે ખૂબ સારા કામ કરો. અમારે khambha તાલુકામાંથી વાંકિયામાંથી ગોકળભાઈ ચૂંટાણા છે, જોવો ઊભા થાવ એટલે ખબર પડે કેવા છે અમારા ગોકળભાઈ, તમને ખબર પડે. જોવામાં ડિઝાઇન જોવો આખી વાંકિયા ભાડ વાંકિયા. આવા સરપંચો જ્યારે તમામ સમાજમાંથી આવે છે ત્યારે તમામ સમાજને સાથે રાખીને આપણે ગામડાનો વિકાસ કરવાનો છે. આપણે સાથે રહી જો પદાધિકારી, અધિકારીઓ, ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ બધા સાથે રહીને જો આપણે કામ કરશું તો આપણા વિસ્તારનો ખૂબ સારો વિકાસ થવાનો છે.
સરપંચોનો સન્માન કાર્યક્રમ રાખવામાં આવે. એકસો અઢાર માંથી એકસો સાત સરપંચ ભારતીય જનતા પાર્ટીના amreli જિલ્લામાં હોય એટલે આપણા માટે ગૌરવની વાત છે. જે રીતે સમગ્ર રાજ્ય અને દેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર જે રીતે વિકાસના કાર્યો કરી રહી છે, દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ ગામડાને મજબૂત કરવા માટે જે રીતનું પ્લાનિંગ સાથે આગળ વધી રહ્યા છે, ગોકુળિયા ગામડા બને, ગામડા મજબૂત થાય, સરપંચોના ખાતામાં નરેન્દ્રભાઈ ત્યાંથી બટન દબાવે અને સીધી ગ્રાન્ટ સરપંચના ખાતામાં આવે, ભારતીય જનતા પાર્ટીની સરકારમાં શક્ય બને છે.
એવી જ રીતે રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે બે દિવસ પહેલા સરપંચોને બોલાવ્યા, સન્માન કર્યા. મિત્રો, તમે જે રીતે ગામમાં ચૂંટાણા છો, કોઈ બિનહરીફ થયા છે, એ ગામ એ તમે ગામના આગેવાન છો. હવે તમે કોઈ જ્ઞાતિ જાતિના નેતા નથી, તમે ગામના મુખ્ય આગેવાન છો. મિત્રો, સરપંચ તરીકેની પહેલી ફરજ આપણે એ આવે છે કે ગામમાં કોઈ પ્રકારના વાદ વિવાદ ન થાય, ગામમાં કોઈ વિખવાદ ન થાય, એ સરપંચ તરીકેની પહેલી ફરજ આપણે સમજવાની છે. ઘણીવાર આપણે એવું થતું હોય છે કે ગામના વાદ વિવાદના કારણે આપણે એમાં ફસાઈ જતા હોય છે. મિત્રો, આપણે આપણા ગામથી શરૂઆત એવી કરવાની કે ગામમાં ભાઈ ભાઈઓમાં વાંધા હોય, સમાજ સમાજમાં વાંધા હોય, પરિવાર પરિવારમાં વાંધા હોય, તેનું પેલું સમાધાન કરવાની કામગીરી જો તમે ઉપાડશો તો ગામને પણ એમ થશે કે અમારો આપેલો મત એણે નથી ગયેલો. એ પણ આપણા માટે જરૂરી છે. ચૂંટણીમાં આપણે ઉભા હોય, કોઈ એકની જીત થવાની હોય છે. મિત્રો, ગામે જ્યારે તમારી ઉપર ભરોસો મૂક્યો હોય ત્યારે ગામમાં વિખવાદ ના થાય એની પણ આપણે કાળજી લેવાની હોય છે. આ વખતે ચૂંટણી થઈને તમને લોકોએ મત આપ્યા છે, પણ બીજી વાર જ્યારે તમે લડવા નીકળો ત્યારે એમ થવું જોઈએ ગામને કે આ વખતે અમારા ગામમાં ચૂંટણી નથી કરવી, અમારા ગામમાં બિનહરીફ કરવા છે. એ પ્રકારનું વાતાવરણ ગામમાં સર્જાય એ પણ આપણા માટે જરૂરી છે. મોટા મોટી જીત એ આપણા માટે આ હોય છે. મિત્રો, ગામનો સરપંચ એ ગામ માટેનો આગેવાન હોય છે અને ગામના સરપંચ થકી ગામનું મથાળું જોવાતું હોય છે. મિત્રો, મારે પણ કહેવું પડે, હું બાવીસ વર્ષની ઉંમરે જયવીરભાઈ દેવરાજા ગામનો સરપંચ બન્યો હતો. હું જ્યારે સરપંચ બન્યો ત્યારે મારા ગામમાં મારે ચૂંટણી થઈ હતી અને ચૂંટણીમાં જીતીને હું સરપંચ બન્યો હતો. મિત્રો, ત્યાર પછી અમારા ગામમાં ચૂંટણી ગ્રામ પંચાયતની નથી થઈ. એ આપણા માટે જરૂરી હોય છે. ગામનો વિકાસ એ ગામના આગેવાન ઉપર નિર્ભર થતો હોય છે. તમને જ્યારે લોકોએ આવડી મોટી તક આપી છે ત્યારે મિત્રો, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની ગ્રાન્ટ એ તો આપણે મળવાની જ હોય, અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર મોટું મન રાખી અને ગામડાના વિકાસ કઈ રીતે થાય એ પ્રકારે આગળ વધતી હોય ત્યારે જિલ્લા પંચાયત ભારતીય જનતા